આગળ વાત જામનગરની, તો જામનગર મહાનગરપાલિકાની પ્રાથમિક શિક્ષણ સમિતિ વિવાદમાં આવી છે. શિક્ષણ સમિતિ સંચાલિત શાળા નંબર ઓગણીસનું વીસ વર્ષથી ઓડિટ નથી કરાયું. વર્ષ બે હજાર ચારમાં તત્કાલીન શિક્ષકે શાળામાં નાણાકીય ગેરરીતિ આચરી હતી, ત્યારબાદ તેમને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા, પરંતુ ત્યારથી જ શાળાનું ઓડિટ નથી કરવામાં આવ્યું. વીસ વર્ષ દરમિયાન અનેક શિક્ષકો અને આચાર્ય બદલાયા છે. એક આચાર્યના સમયગાળા દરમિયાન મહત્વના દસ્તાવેજોની ચોરી પણ થઈ ગઈ છે. સીસીટીવી ફૂટેજ રજૂ કરાયા હોવા છતાં કોઈ કામગીરી કરવામાં નથી આવી.
એપ્રિલ ત્રેવીસથી વહીવટ શાળા સંચાલક તરીકેનો ચાર્જ સંભાળેલો છે અને મને જે સાહિત્ય સોંપવામાં આપવામાં આવ્યું છે એ મેં સંભાળીને રાખ્યું છે. અને મારા અધિકારીશ્રીએ કીધું છે કે તમારે શાળા સંચાલન કરવાનું છે અને સંસ્થાનું કોઈ કામ અટકે નહીં, એ જવાબદારી તમારી છે. પછી ઓડિટ ક્યારથી થયું છે, શું કરવું, ક્યારે કરવું, એ નિર્ણય તો જે તે મારા અધિકારીઓ લેશે, ક્યાં ફોલ્ટ છે, શું છે, બરાબર. મારી જવાબદારી મારે સોંપી છે, એ જવાબદારી હું નિભાવું છું.
ઘણા લાંબા સમયથી આ ઓડિટનો પ્રશ્ન છે. જે તે સમયના અધિકારીઓ પણ આ બાબતે પ્રયત્નશીલ રહ્યા છે અને જરૂર પડે ત્યાં નોટિસ અને તપાસ પણ હાથ ધરેલી છે અને જે જ્યાં પણ ખૂટતું હતું ત્યાંથી લોકોને પૂરતા કરવા માટે જણાવેલ છે. પણ સમય વીતતો ગયો, પણ જે તે ઓડિટ સમક્ષ રજૂ કરવાના જે રોજમેળ અથવા તો વાઉચર બુક હોય તે રજૂ થઈ શકેલ નથી અને તેના કારણે ઓડિટ આટલા લાંબા સમયથી થઈ શકેલું નથી.